વાંસદા તાલુકાના વણારસી ગામની હદમાં આવેલા વણારસી અને દૂબળફળિયા ગામને જોડતો લો લેવલ કોઝવે રાત્રિના સમયે પડેલ વધુ વરસાદને કારણે પાણીમાં ગરક થયો. વણારસી ગામના સીમાડે આવેલી ખાડી પર બનાવવામાં આવેલ લો લેવલ કોઝવે દર વર્ષે ચોમાસાના દિવસોમાં જનતા માટે માથાનો દુખાવો બન્યો છે. આ લો લેવલ કોઝવે એટલી હદે નીચો છે કે સામાન્ય વરસાદ કે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે તરત જ પાણીમાં ગરક થઈ જાય છે. વાંસદા નેશનલ હાઈવે નંબર છપ્પનને જોડતા મહત્વપૂર્ણ માર્ગ પર આ લો લેવલ કોઝવે આવેલો હોય ત્યારે આ માર્ગે મુસાફરી કરતા અનેક લોકો મુશ્કેલીમાં મુકાય છે. પાણીના ઓસરે ત્યાં સુધી કલાકો સુધી મુસાફરોને રાહ જોવી પડે છે, ત્યારે મહત્વના માર્ગે મુસાફરી કરતા અનેક લોકો રઝળી પડે છે. ગત રાત્રિના રોજ પડેલા વધુ વરસાદને કારણે લો લેવલ કોઝવે એટલી હદે ડૂબી ગયો હતો કે અહીં કોઝવે કે કેમ તે પણ દેખાતું ન હતું, ત્યારે કલાકો સુધી આ માર્ગે મુસાફરી બંધ રહી હતી. વાંસદા મુખ્ય મથકે પહોંચવા અનેક ગામો માટે આ એકમાત્ર મહત્વનો અને સીધો માર્ગ હોય ચોમાસા દરમિયાન અનેકવાર કોઝવે ડૂબવાની ઘટનાથી અનેક ગામના લોકો, મુસાફરો, નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ, ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભૂતકાળમાં આ જ લો લેવલ કોઝવે પરથી બાઇક સહિત એક વ્યક્તિ તણાયાનું પણ જાણવા મળ્યું છે. તેમ છતાં વહીવટીતંત્રના પેટનું પાણી પણ હલતું નથી હાલ તો જણાઈ રહ્યું છે. સાથે સાથે આ જ માર્ગ પર વણારસી ગામના પૂર્વ છેડે આવેલો કાવેરી નદી પરનો પુલ પણ લો લેવલ હોય વધુ વરસાદ કે ઉપરવાસના વરસાદથી પાણીમાં ડૂબી જાય છે. ત્યારે વણારસી ગામની મધ્યમાંથી પસાર થતા મહત્વના માર્ગ પર ગામના પૂર્વ અને પશ્ચિમ છેડે એક નહીં બબ્બે લો લેવલ કોઝવે કમ પુલ હાલ તો જનતા માટે માથાનો દુખાવો બની રહ્યાનું જણાય છે. ત્યારે તંત્ર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે કે પછી કોઈ મોટા અકસ્માતની રાહ જોવાશે તે તો આવનારો સમય જ બતાવશે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર નટુભાઈ પટેલ, વાંસદા.